સવાલ છે કે એમઆરઆઈ, સીટી સ્કેન, સોનોગ્રાફી જેવી ઇમેજિંગ સ્ટડી કરાવવાથી કેન્સર થાય? હવે આ ત્રણેય પદ્ધતિઓ અલગ અલગ વસ્તુ છે. સોનોગ્રાફીમાં અલ્ટ્રાસાઉન્ડ વેવ્સનો ઉપયોગ કરવામાં આવે છે અને એના આધારે અલ્ટ્રાસાઉન્ડ વેવ્સનું જે રિફ્લેક્શન પાછું આવે એના આધારે શરીરના સોફ્ટ ટિશ્યુઝની તપાસ થઈ શકે. એમાં અલ્ટ્રાસાઉન્ડ દરમિયાન કોઈપણ પ્રકારના રેડિયેશનનો ઉપયોગ થતો નથી, અલ્ટ્રાસાઉન્ડ વેવ્સનો ઉપયોગ થાય છે. એટલે અલ્ટ્રાસાઉન્ડ વેવ્સને કારણે કોઈપણ પ્રકારના કેન્સર થવાની સંભાવના હોતી નથી. હવે બીજી મોડાલિટી એમઆરઆઈ. એમઆરઆઈ એટલે મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ. એમાં ચુંબકીય ક્ષેત્ર દ્વારા જે રેઝોનન્સ ઉત્પન્ન થાય એના આધારે ઇમેજિંગ મોડાલિટી હોય છે. આમાં પણ કોઈપણ પ્રકારના રેડિયેશનનો ઉપયોગ થતો નથી, માત્ર ચુંબકનું એક ધરી પર ગોળ ફરવાના કારણે જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય અને એના રેઝોનન્સને આધારે શરીરના આંતરિક ભાગોની બ્લેક એન્ડ વ્હાઇટ ઇમેજ જે ઉત્પન્ન થાય એને આપણે એમઆરઆઈ કહીએ છીએ. તો આમાં પણ કોઈપણ પ્રકારના રેડિયેશનનો ઉપયોગ થતો ન હોવાથી એમઆરઆઈ પણ કોઈપણ પ્રકારનું કેન્સર કરતું નથી. હવે છેલ્લે વાત આવે એક્સરે કે સીટી સ્કેન. એક્સરે અને સીટી સ્કેન બેમાં રેડિયેશનનો ઉપયોગ થાય છે. જો અતિશય વધારે માત્રામાં રેડિયેશન શરીર પર જાય તો એ લાંબા ગાળે કેન્સર કરાવી શકે. એક સાદા એક્સરેમાં આ રેડિયેશનનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે. સીટી સ્કેનમાં એક સાદા એક્સરેની સાપેક્ષે 30થી 50 ગણું રેડિયેશન હોય છે, પણ એક સીટી સ્કેન કે ક્વિક સક્સેશનમાં કરાવાયેલા અનેક સીટી સ્કેન્સ પણ કેન્સર કરી શકતા નથી. જો તમે સીટી સ્કેનના રેડિયેશનના એક્સપોઝરથી રોજે રોજ સંસર્ગમાં આવતા હોય અને આ સંસર્ગ લાંબા ગાળા સુધી ચાલુ રહે તો સીટી સ્કેનનું કે એક્સરેનું રેડિયેશન લાંબા ગાળે કેન્સર કરાવી શકે. આમાં પણ ખાસ કરીને જે જનનાંગો અને થાઇરોઇડ એ બેના કેન્સર મહદઅંશે જોવા મળે છે. બાકી સોનોગ્રાફી અને એમઆરઆઈ દ્વારા કેન્સર થવાની કોઈ સંભાવના રહેલી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.